જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે સોળ નવ બે હજાર પચીસ ના રોજ આજે આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ અને અગત્યના સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ. કારણ કે મિત્રો, ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં ક્યારે આવશે, એટલે બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચૌદસો ને સાત ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી છસો ને એક પોઈન્ટ સિત્તેર ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ બોણું પોઈન્ટ પંચોતેર ટકા ભરાઈ ગયો છે. હાલમાં ઉપરવાસમાં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમમાં પાણીની આવક સરેરાશ ચાલુ છે અને હજુ આગામી દિવસોમાં હવામાન વિભાગની નવી આગાહી છે, એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને દાંતીવાડા ડેમમાં પાણીની સારી એવી આવક જોવા મળશે તો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં ક્યારે આવશે, તો મિત્રો હજુ સુધી દાંતીવાડા ડેમના એક પણ ગેટ ખોલવામાં આવ્યા નથી. દાંતીવાડા ડેમની સપાટી તેની રૂલ લેવલ સુધી પહોંચવા જઈ રહી છે, એટલે નીચાણવાળા વિસ્તારોને રેડ એલર્ટ આપીને જાહેરાત અને જાણ કરવામાં આવી દીધી છે. કારણ કે મિત્રો, દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં અચાનક પાણીનો આવરો વધે તો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે અને દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે તો તમને આ ચેનલ દ્વારા વીડિયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.